અહિંસા પ્રેમ કરુણા અને જીવદયા સંદેશ છે એ સંદેશ ઘર ઘર સુધી પહોંચી શકે જન જન સુધી પહોંચી શકે એ માટે આ ભવ્ય શોભાયાત્રા આયોજન કર્યું છે અને વિશ્વ શાંતિ માટે વિશ્વ કલ્યાણ માટે અને આત્માના મોક્ષ માર્ગ માટે થઈને આજે આવીર જન્મ કલ્યાણક મહોત્સવની સર્વ વિશ્વના લોકોને ખૂબ ખૂબ અનુમોદના પાઠવું છું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું